Hello friends, welcome back to our channel Maths and Science Trick and Toys. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ છ વિજ્ઞાન પ્રકરણ પાંચ શરીરનું હલનચલન. તો આ માટે આપણે એક ઉખાણાની રમત તૈયાર કરી છે. પ્રથમ છે, હું પાંખો વગર ઉડી શકું અને મારા શરીરના ઉપરનો ભાગ કડક હોય છે. પાંખો છુપાવવા હું કવચનો ઉપયોગ કરું છું. બોલો, હું કોણ છું? તો અહીં આપણે જવાબ આવશે વંડો. ત્યારબાદ છે, મારું શરીર લાંબુ, વક્ર અને કરોડરજ્જુ વગરનું હોય છે. હું પેટથી આગળ સરકું છું. કહો, હું કોણ છું? તો અહીં કરોડરજ્જુ વગરનું શરીર સાપનું હોય છે, માટે જવાબ આવશે સાપ. ત્યારબાદ છે, મારું કામ શરીરને આધાર આપવાનું છે. હું હાડકાનો બનેલો છું અને હું ખૂબ જ મજબૂત છું. જો હું ન હોઉં તો શરીરનો આકાર જ ન હોય. બોલો, હું કોણ છું? તો અહીં જવાબ આવશે હાડપિંજર. ત્યારબાદ છે, હું હાડકાને એકબીજા સાથે જોડું છું. મને તમે વાળી શકો છો અને હાથ હલાવી શકો છો. હું શરીરના વિવિધ ભાગોમાં રહું છું. કહો, હું કોણ છું? તો અહીં આપણને જવાબ મળશે સાંધા. હું તમારા ખભામાં રહું છું. તમારા હાથને ગોળ ફેરવી શકું છું. હું બોલ અને સોકેટ જેવો દેખાઉં છું. કહો, હું કયો સાંધો છું? તો હવે આપણે અહીં જોઈશું કે ખભાની અંદર જે સાંધો જોવા મળે છે એ છે ખલદસ્તા પ્રકારનો સાંધો. તો અહીં જવાબ આવશે ખલદસ્તા સાંધો. હું પગથી ચાલી શકું અને પાંખોથી ઉડી શકું. મારું શરીર નાનું અને બરછટ હોય છે અને હું કીડી જેવો દેખાઉં છું. બોલો, હું કોણ છું? તો જવાબ આવશે મધમાખી. ત્યારબાદ છે, હું સ્નાયુઓ સાથે કામ કરું છું. હાડકાં ખેંચીને હલનચલનમાં મદદ કરું છું. બોલો, હું કોણ છું? તો અહીં આપણને પ્રશ્નમાં આપ્યું છે કે સ્નાયુ સાથે કામ કરે છે, તો સ્નાયુ સાથે કામ કરનાર આવશે અસ્થિબંધન. ત્યારબાદ છે, હું વળાંક લેવા માટે ટેકો આપું છું. તમે તમારા શરીરને વાળો ત્યારે હું સંકોચાઈ અને લંબાઈ શકું. બોલો, હું કોણ છું? તો અહીં પ્રશ્નમાં છે કે સંકોચાઈ અને લંબાઈ શકે છે, વળાંક લેવા માટે ટેકો આપે છે, તો જવાબ આવશે કરોષ્ઠમ. ત્યારબાદ છે, હું તમારા ગળામાં રહું છું. મારા કારણે તમે માથું ઉપર નીચે ડાબે જમણે કરી શકો છો. બોલો, હું કોણ છું? તો ગળામાં આવેલો સાંધો છે ઉખડી સાંધો, માટે અહીંયા આવશે ઉખડી સાંધો.
ત્યારબાદ છે, હું તમારી કોણીમાં રહું છું. મને એક જ દિશામાં વાળી શકો છો. હું દરવાજાના મિજાગરા જેવો છું. કહો, હું કયો સાંધો છું? તો એનો જવાબ આવશે મિજાગરા સાંધો.